જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને આજે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનની બધાને શુભકામનાઓ. અને અત્યારે અમે નીકળી ગયા છીએ ઘરથી અને પ્રિન્સીબેન છે આ બાજુ, એના પપ્પા ડ્રાઈવ કરે છે અને હું વ્લોગ બનાવું છું. ડ્રિંક નહીં, ડ્રાઈવ. ઓકે ને?
Okay, good, fine, ready.
હા, એ ડ્રાઈવ કરે છે અને હું વ્લોગ બનાવું છું. અને હવે રાખડી અહીંયા બેન એના બંધાવી ગયા છે અને બીજા બેન આગળ છે ત્યાં બંધાવીશું રાખડી. અને પછી મારા ભાઈને રાખડી બંધાવીશું. પ્રિન્સીએ પણ એના ભાઈને રાખડી બંધાવી દીધી છે. અને હવે હું જાઉં છું મારા ભાઈને રાખડી બંધાવવા માટે. અને બસ હવે ઘરેથી નીકળી ગયા. અને આ જુઓ રસ્તાનું સીન બહુ મસ્ત છે. અત્યારે તો આમ લીલોતરી જ દેખાય.
લીલોતરી લીલો.
આ અમારા ગામની વાડીઓ, વાડી વિસ્તાર કેટલો મસ્ત લાગે અને ચોમાસામાં તો વધારે જ મસ્ત લાગે. સાહેબ, કેમ સાહેબ, સાચી વાત ને?
Good, fine.
Fine. કેમ પ્રિન્સીબેન, ક્યાં જવું છે?
બરોબર. ક્યાં જવાનું અત્યારે?
ક્યાં જવાનું હોય?
મામાના ઘરે.
મામાના ઘરે. તો જાય છે મામાના ઘરે આંબા પર.
ઓ આશીર્વાદ.
કેમ છો?
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. થઈ ગયા તૈયાર?
આવો પ્રિન્સીબેન, શું કયો છો?
દીક્ષીબેન થઈ ગયા તૈયાર?
કરતો તો મેં તારે કીધું હવે તારું બારું નહીં ને ફોન કરી.
કેમ છો? થઈ ગયા તૈયાર?
મેં ફોન તો કર્યો કવિને, તઈ ઉપાડ્યો નહીં. પછી મેં કીધું હાલ હવે.
ના, ફોન તો વાગો, રિંગ ધીમી હશે.
તો હવે પહોંચી આવ્યા છીએ આંબા પર, આમના સસરાના ગામ.
હા, મારા હગા હર અહીંયા રે.
તો બીજા ક્યારે? કેટલા હે બીજા? હા, આ છે આંબા પર.
તો હવે આવી ગયા છીએ ભાઈના ઘરે.
તમે પહોંચ્યા?
તો આવી ગયા હો, ભાઈના ઘરે આવી ગયા અને રામભાઈ આયરા.
ભૂઈ રે ભૂઈ રાખડી બાંધવા પહોંચ્યા. રામભાઈ ના ચારજો અમારા ને કેવાય.
રામભાઈ નાવાનું બાકી હે. હે રામભાઈ હોઈ ગયા તો?
હા, પ્રિન્સીબેન પહોંચ્યા ભાઈ રાખડી બંધાવા.
એ રામભાઈ ઓય,
એ રામ ને તો ગામ જાવું હે.
તમે આવી ગયા બેન? અમે ગયા હતા તમે તેડવા, ઉમાં તેડવા ગયા હતા પણ હતા નહીં.
તેડવા ગયા
અંજાર જોઈ કીધું આ નીકળી ગયા લાગે. હજી ગાડી પાર્ક જ થાય હે, હજી ગાડી રાખી નથી લીધી, ગાડી બીજી પડી હતી એટલે. જો મહેમાન માટે
કોફી
તો ચાય કે
ચાય નથી, કોફી હે.
કોફી ચાય. ઓહો હો, પહોંચ્યો હે?
ચાયનું મારે વીડિયો ઉતારે છે ને.
ચાય નો
નહીં.
ચાય છે.
તમે કોફી કે ચાય?
નીકળી.
એ રામ રામ. આ પૂછ્યું કે ફોટા પાડે.
કેને ઉખેડ્યો કલર? કેને ઉખેડ્યો?
રામે.
એ
બીમાર પીવે.
વંશિકા બેન રામભાઈ ને રાખડી બંધાવે છે. ઓહો વાહ વાહ. ઓહો, હાથ જો ભાઈ, હાથ જો, બેન ના હાથ જો, રાખડી બંધાવે. ઓહો, શું કરે હે? વાહ વાહ. વંશિકા હામું જોજે, હામું જો વંશિકા. ઓહો હો, હે રામ. પ્રિન્સી રામને જો તો, પ્રિન્સી જો ને. બેનું કેટલી હે? બટકું ભરાવી લે.
આ એટલા આવતા રાખડી બંધાવે. અહીંયા ભાભી દાળ શાક બનાવે છે અને ભોજાભાઈ આયા. એવું ઉપર શું કરે? હાલો જોઈએ. આ બાજુ ભાભી પૂરી બનાવે છે.
હા હા, ગરમા ગરમ, હાલો ખાઓ.
ગરમ ગરમ પૂરી.
હાલો ખાઈ લો.
ઇન્જુબેન તરે છે પૂરી. તમે શું કરો? પૂરી રાખતા હો તમે એમાં. વંશિકા બેન હિંચકા ખાય.
હા.
હાલો, જમવાનું થઈ ગયું તૈયાર, જમી લઈ.